નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અવારનવાર આપણે અકસ્માતની ઘટના વિશે સાંભળતા હોઈએ છીએ કે એવા ગુજરાતમાં પાટણ અને ખેડા જિલ્લામાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ બંને જિલ્લામાં સર્જાયેલા અકસ્માતમાં કુલ ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા હતા અને સાત લોકો ઘાયલ થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પાટણ જિલ્લાના એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા અને છ લોકોને ઈજા થતાં તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, એક જ પરિવાર ઊંઝા નજીક દર્શન કરવા જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં આ ગંભીર અકસ્માતે સ્વરૂપ ધારણ કર્યું હતું. પાટણ જિલ્લાના ત્યારે સાતલપુર તાલુકાના બામરોલી ગામ નજીક સ્કોર્પિયો ગાડી એકાએક પલટી ખાઈ જતા અકસ્માતની ઘટના બની હતી. ગાંધીધામના ત્યારે ચુવાડવાડનો ત્યારે કુરેજા પરિવાર ઊંઝા નજીક દર્શનાર્થે જતો હતો, તે દરમિયાન આ અકસ્માત નડ્યો હતો અને આ ગંભીર અકસ્માતમાં બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે છ લોકો વ્યક્તિના ત્યારે ઘાયલ થયા હતા અને તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.